ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગઈ છે શુભ સવાર અને શિવભાઈ શૌર્યભાઈ આવી ગયા છે. શૌર્યભાઈને આજે રજા છે તો શૌર્યભાઈ ટીવી જોવે છે. જો આવ્યા શૌર્યભાઈ. ઓ શૌર્યભાઈ, શિવભાઈ તું શું કરે છો? જમ્પિંગ કરો, જમ્પિંગ કરતો.
હમ.
શિવભાઈ જો નખરે ચડી ગયા છે, નખરા કરે છે બેઠા બેઠા. હે શિવભાઈ,
મમ્મી, મેં બાથા મેં બાથામાં ચેવડો મેવો.
બાથરૂમમાં ઠેકડો માર્યો. ઘર રમતા આવડી ગયું છે ને શિવભાઈ? તો કેવું બધું ગોઠવીને ઘર ઘર રમે છે. જો ઓશિકાન, ગોદડી, ચીપિયાન. હે શિવ, તું ઘર ઘર રમે છે? હે કે બસ બસ રમે છો? બસ બસ. શિવભાઈ તો જો રમતા રમતા સુઈ ગયા. ઊંઘ આવી ગઈ જોરદારની. સોરી હે ને તો આમ જો અડમાં જગાડમાં ભલે હું તો હુવા દે ને. શિવ શૌર્ય, આજ મોસમ બહુ મસ્ત છે, વરસાદ છે જોરદાર. શિવભાઈ શૌર્યભાઈને ખંજવાળ આવે છે અને આપણે બનાવી રહ્યા છીએ આજે પુડલા. શૌર્યભાઈને ખાવા નથી.
એવું છે મમ્મી. બટ્ટુ.
ખંજોળવાનું, બીજું કાંઈ કરવાનું નહીં. હાથેથી હોય શૌર્યભાઈ. ફાઇનલી બની રહ્યા છે પુડલા. ચાલો બધા જમવા. શિવભાઈ પુડલા ખાવા મળ્યા છે. હે શિવભાઈ, આમ જો તો છાશમાં બોળીને ખાશો? અને શૌર્યભાઈ તો હોમવર્ક કરે એમ જો ડોરેમોન. રાતના બાર વાગી ગયા છે, હજી શૌર્યભાઈ હુવાનું નામ નથી લેતા, પણ આ શૂટિંગનું કાંઈક કરે છે. શું કરે શૌર્ય તું? હે શૂટિંગ ઉતારે છે કોનું?
ઠીક, તો હુવા નથી?
એ ભાઈ,
શૌર્ય, રાતના બાર વાગી ગયા છે, હજી તમને હુવાની ખબર નથી પડતી અને આ શૂટિંગ લઈને અત્યારે બેઠા છો. અત્યારે આવું બધું કેમ લઈને બેઠા છો?
મને લોગ ઉતારવાની ટેવ પડી ગઈ.
વ્લોગ ઉતારવાની ટેવ પડી ગઈ છે. હવે આ એટલે હું આખી રાત ઉતાર ઉતાર જ કરવાનું, હુવા બુવાનું નહીં કાંઈ?
વાનું.
તો ક્યારે હવે પણ?
તમે લઈ જાઓ ત્યારે.
ક્યારે હું અમે ઉપર લઈ જાય હુવા તે તાર જાનું હુવા?
હા.
તો સારું, ચલો, તો આજના વ્લોગને કહી દેવો.
ગુડ મોર્નિંગ, જય
નહીં, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે મળીશું નવા બ્લોગ સાથે.
Bye bye.
Bye.
Shivbhai, તમારે
બાર વાગી ગયા છે.
તો હુવાનું?
તો મને હું ડીયું ઉતારું.
કોણનો વિડીયો ઉતારે છો?
મમ્મીના.
હવે હું એને જ જવું તમારે ભાઈ.
બાર તો વાગી ગયા, હવે ક્યારે હુવાનું છે શિવભાઈ?
અમને જોવાનું છે.
પણ ક્યારે?
બાર વાગી ગયા છે.
બાર તો વાગી ગયા.
પણ અડધો કલાક પછી કહી દે, અડધી કલાક.
તો એક કામ કરો, હવે આપણે tata bye bye see you કહી દો.
Tata bye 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 bye.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સુભા હો ગઈ.
કા- કાલે મળશું
નવા અરે સુભા બોલ લે, સુભા.
ને શિવભાઈ, કાલે મળશું.
નવો નીરો સાથે.
ઓકે.
સુભા સુભા.